આશરે ત્રીસ વર્ષ બાદ ધોરણ દસનું રેકોર્ડ બ્રેક બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું છે. ધોરણ દસના આ પરિણામનું એનાલિસિસ કરવા દિવ્ય ભાસ્કરે વિવિધ શિક્ષણવિદ સાથે વાત કરી. આ વર્ષના રેકોર્ડ બ્રેક પરિણામ પાછળ વેંકટેશ પટેલે એક્ઝામ પેટર્નને જવાબદાર ગણાવી.
પરીક્ષા પદ્ધતિમાં જે કંઈ ફેરફાર થતા જાય છે એને પરિણામે વિદ્યાર્થીઓના રિઝલ્ટમાં સુધારો થયો છે. ખાસ કરીને ત્રીસ ટકા ઓપ્શન આપવામાં આવ્યું છે, એટલે વૈકલ્પિક પ્રશ્નો અને બીજું જનરલ ઓપ્શન આપવામાં આવ્યું. તેથી વિદ્યાર્થીઓનો તૈયારી કરવાનો જે ભાગ છે એની અંદર પચાસ ટકા તૈયારી કરે તો પણ વિદ્યાર્થી પાસ થઈ શકે.
બીજી તરફ ગુજરાતી મીડિયમ કરતા ઇંગ્લિશ મીડિયમનું પરિણામ વધારે આવવા પાછળ શિક્ષણવિદ નીરવ ઠક્કરે વાલીઓની જાગૃતતાને જવાબદાર ગણાવી. તેમણે કહ્યું કે
વાલીઓ જાગૃત થયા છે, વિદ્યાર્થીઓ પણ સારી રીતે અભ્યાસ કરે છે. આ વર્ષે પરિણામ વધુ હોવાથી વિદ્યાર્થીઓ સાયન્સ લેવાનું વધુ પસંદ કરશે. કોમર્સના પણ એડમિશન વધશે અને સરકારે વર્ગ વધારાની પદ્ધતિ સરળ કરી હોવાથી એડમિશન તમામને મળી જ રહેશે.
શિક્ષણવિદ ધીરેન વ્યાસે પણ રેકોર્ડ બ્રેક પરિણામ પાછળ વિદ્યાર્થીઓની મહેનતની સાથે વાલીઓની જાગૃતતાને જવાબદાર ગણાવી.
નબળા વિસ્તારના વાલીઓ સિવાય મોટા ભાગના વાલી પોતાના બાળકને અંગ્રેજી મીડિયમમાં ભણાવવાનું પસંદ કરે છે. જાગૃત વાલી હોવાથી વિદ્યાર્થીઓ ઉપર પૂરું ધ્યાન આપી શકે છે, જેના કારણે અંગ્રેજી મીડિયમનું પરિણામ વધુ આવી રહ્યું છે.
આ વર્ષે પરિણામમાં અંગ્રેજી માધ્યમમાં ભણતા વિદ્યાર્થીઓએ ચોક્કસ બાજી મારી છે, પરંતુ અંગ્રેજી વિષયમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા માત્ર પાંચસો આડત્રીસ જ છે. આ રીતે હિન્દી વિષયમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા સાતસો પંચાણું, જ્યારે સ્ટાન્ડર્ડ મેથ્સમાં સૌથી સારું પરિણામ આવ્યું છે. નવ્વાણું ટકાથી વધુ વિદ્યાર્થીઓ આ વિષયમાં ઉત્તીર્ણ થયા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.